જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ છોટાઉદેપુર જિલ્લાવાસીઓને રેડક્રોસ સોસાયટીના સભ્ય બનવા અપીલ કરી હતી. આવો સાંભળીએ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયા જિલ્લાવાસીઓને રેડક્રોસ સોસાયટી અંગે શું અપીલ કરી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ઓફિશિયો પ્રેસિડેન્ટ તરીકે અ, અ, કલેક્ટર હોય છે અને અ, એમના વતી જ હું આપને સૌને વિનંતી કરું છું કે અ, આપ સૌ રેડ ક્રોસના મેમ્બર બનીએ. રેડ ક્રોસના મેમ્બરશીપ માટેની ડ્રાઈવ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ ત્યારે અ, શહેરના અને જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો આ રેડ ક્રોસની અંદર મેમ્બર બને. એમની સદસ્યતા, એમની વન ટાઈમ મેમ્બરશીપ ફી, આપણે લાઈફ ટાઈમ મેમ્બરશીપ ફી આપવાની હોય છે. એમના આધારે આપણે રેડ ક્રોસમાં ભાગીદાર થઈ શકીએ. રેડ ક્રોસ વિવિધ જે વોલ્યુન્ટરી એક્ટિવિટીઝ કરે છે એમની અંદર આપ મોટી સંખ્યામાં અ, શહેર અને જિલ્લાના નાગરિકો, પ્રબુદ્ધ નાગરિકો ભાગીદાર થાય એવું આપ સૌને આહવાન કરું છું.